નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા દ્વારા તિરંગાની રેલીનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા દ્વારા તિરંગાની રેલીનું આયોજન કરેલ, જેમાં ભાભર ચીફ ઓફિસર, ભાભર પીએસઆઈની તેમની ટીમ તથા ટીડીઓ, સીડીપીઓ, આંગણવાડીના ભાભર મામલતદાર તેમજ ભાજપના આગેવાનો તેમજ ભાભર નગરપાલિકા પ્રમુખ બલ્લુભા કનુભાઈ ઠક્કર, પ્રવીણસિંહ ચિનુભા બલ્લુભા, જયેશભાઈ ચૌધરી, નરેશભાઈ અખાણી, બટુકસિંહ ઝાલા, પ્રકાશભાઈ તેમજ ભાભર નગરપાલિકા સ્ટાફ, જે ભાભર નગરપાલિકા ખાડિયા વિસ્તારથી આઝાદ ચોકથી લાતી બજાર થઈને વાવ સર્કલથી આદર્શ સ્કૂલ પાસેથી પરત ભાભર નગરપાલિકા પાસે આવ્યા, જેમાં દરેક શાળાના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં તિરંગા સાથે ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર સાથે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગેના નારા સાથે ભાભરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા. બાળકોનો બુલંદ અવાજ સાથે રેલી. ભાભર નગરપાલિકા દ્વારા ચા નાસ્તો બધા લોકો માટે વ્યવસ્થા કરવામાં આવેલી હતી. આનાથી દેશના નાગરિકોમાં રાષ્ટ્રભાવના જાગે, દેશ પ્રત્યે રૂપે નાગરિકોને આપણા રાષ્ટ્રધ્વજની જાણકારીને ધ્વજ આન બાન શાન દેશની ઓળખ છે. આ પર્વ દેશ માટેની ભાવના જાગે તે માટે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ બાબતે ભાભર ચીફ ઓફિસર શું કહે છે, જુઓ આ અહેવાલમાં. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
રોજ તેર આઠ બે હજાર ચોવીસના રોજ ભાભર મુકામે હર ઘર તિરંગા અંતર્ગત ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે ભાભર નગરપાલિકા, પોલીસ સ્ટેશન, મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, આઈસીડીએસ વિભાગનો સંયુક્ત કાર્યક્રમ રહ્યો. તેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, આશાના આગેવાનો, સ્કૂલના બાળકો અને અનેક કર્મચારીઓ અને પોલીસ સ્ટાફ સાથે જોડાયા અને આ પ્રોગ્રામ હર ઘર તિરંગા અંતર્ગત લોકોમાં જનજાગૃતિ અને તિરંગા પ્રત્યે દેશ ભાવના જાગે તે એનો એક મેઇન હેતુ હતો અને આ પ્રોગ્રામ સફળ રહ્યો.
સરસ.